સાત બે હજાર પચીસના રોજ બપોરના સમયે મૈધરપુરા વિસ્તારમાં આવેલ ટાવર રોડ ચોક્સી બજારમાં આવેલ શાહ ભરતકુમાર છોટાલાલ ચોક્સી નામની જ્વેલર્સની દુકાનમાં ચાર હજારની મહિલાએ પ્રવેશ કરી જ્વેલર્સના વેપારીની નજર ચૂકવી સોનાના દાગીના કુલ રૂપિયા ત્રણ લાખ બાણું હજાર પાંચસોના મુદ્દામાલની ચોરી કરીને લઈ ગઈ જે બાબતે મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયો હતો દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના કરપોર્સ કોડ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે અમદાવાદ ગ્રામ્યના ધોળકા શહેરના મલાવ તળાવ પાસેથી આરોપીઓ જોશનાબેન વિજયભાઈ રમણભાઈ દેવીપૂજક ઉંમર પાંત્રીસ રહેવાસી ધોળકા મલાવ તળાવ પશુ દવાખાનાની પાછળ ઝુંપડપટ્ટીમાં તાલુકો ધોળકા અમદાવાદ સુન્નીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવી પૂજક ઉંમર ત્રીસ રહેવાસી ગામ ધોળકા મલાવ તળાવ પશુ દવાખાનાની પાછળ ઝુંપડપટ્ટીમાં તાલુકો ધોળકા અમદાવાદ ચક્કુબેન ધીરેશભાઈ દશરથભાઈ ઠાકોર ઉમરપચીસ રહેવાસી ગામ ધોળકા અલકા ટૂંકીસ પાસે ગોવાળીયાવાસ તાલુકો ધોળકા અમદાવાદ ધીરેજ કુમાર દશરથભાઈ ઠાકોર ઉમરપચીસ રહેવાસી ગામ ધોળકા અલકા ટુકીસ પાસે ગોબાડિયાવાસ તાલુકો ધોળકા અમદાવાદ ને ચોરી માં ગયેલ સાથે પકડી પાડેલ છે ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી